સુરતમાં જૈન ધર્મ એટલે પૂર્ણવિજ્ઞાન શિબિરનું આયોજન. આચાર્ય શ્રી લબ્ધિચંદ્ર સાગર સુરીજીના નિશ્રામાં બે મહાન વૈજ્ઞાનિકો શ્રી પંકજ જોશી અને જીવરાજજી જૈન પધારશે. જળ એ જીવરૂપ છેની સિદ્ધિ કરાશે. જૈન ધર્મ એટલે જ પૂર્ણ વિજ્ઞાન. આ શિબિરનું આયોજન તારીખ 18/8/2024ના રોજ surat અઠવા લાયન્સ લાલ બંગલાના આંગણે સર્વપ્રથમવાર થઈ રહ્યું છે એમ અઠવા લાયન્સ લાલ બંગલા જૈન સંઘ ટ્રસ્ટી ચંદ્રકાંતભાઈ સંઘવીએ જણાવ્યું હતું. જેમાં સમગ્ર વિશ્વને માનવીય ઉર્જા, માનવીય શક્તિ, માનવીય ચૈતન્યની વિશેષ ઓળખાણ વૈજ્ઞાનિક અભિગમ દ્વારા આપવામાં આવશે, જેના દ્વારા ભ્રષ્ટાચાર, અનાચાર, દુરાચાર, વ્યભિચાર આ બધાથી મુક્ત થવાનું સહેજપણે મન થશે અને લોકોને સમજાય who are you, પોતે કોણ છે. આ એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે, ભારતનું ભવિષ્ય શું છે. ભારતીય ખગોળ વિજ્ઞાનના મહાન વૈજ્ઞાનિક જેઓ ટોપ 10 સાયન્ટિસ્ટમાં ગણાય છે, જેમણે આઇન્સ્ટાઈનના સિદ્ધાંતોથી પણ એક ડગલું આગળ ખગોળ વિજ્ઞાન સંબંધી જ્ઞાન આપ્યું છે અને જેઓ નાસા સંસ્થામાં જોડાયેલા છે, તેવા પંકજભાઈ જોશી અને બીજા જૈન વૈજ્ઞાનિક જેઓ જમશેદપુરમાં રહે છે અને જેમણે પાણી સ્વયં જીવ છે એની શોધ કરીને સિદ્ધિ મેળવી છે. પાણીમાં 36,450 હાલતા ચાલતા જીવ એક બૂંદ પાણીમાં હોય છે. આ વાત તો બહુ જૂની છે. પાણીમાં જીવ અને પાણી સ્વયં જીવ, આ બેમાં બહુ મોટો ફરક છે. જીવરાજભાઈ જૈન ધર્મ સમાજનું ગૌરવ છે. તેમણે પાણી સ્વયં જીવ હોવાનું રિસર્ચ કરીને પુરવાર કર્યું છે. આ બંને મહાનુભાવો આ શિબિરમાં પધારશે અને સવારે 9થી 12 સુધી સુંદર માર્ગદર્શન આપશે. આ બંને વિષયો ઉપર મારા દ્વારા સમીક્ષાત્મક ઉદ્બોધન થશે.
ભારત દેશના વર્તમાન અને ભવિષ્યનો એક પ્રકારે આપ મૂલાધાર છો. આપના હાથમાં મુખ્ય પ્રવાહો જેના માધ્યમે આખા જગતને રોકી શકાય, ટોકી શકાય, સન્માર્ગે લાવી શકાય અને સત્ય સુધી પહોંચાડી શકાય તેવી અમાપ શક્યતાઓ તમારી પાસે છે. અમારા પ્રવચનમાં કદાચ 500 1000 માણસ આવે, પણ અમારી વાતો તમારા દ્વારા લાખોમાં પહોંચી શકે એમ છે. એક અદ્ભુત પ્રકારનો શ્લોક છે અમારે ત્યાં, કર્તવ્યા ચોન્નતિ સત્યામ સત્તા વિહ નિયોગત અવંધ્ય બીજ મેસામ યત તત્વત સર્વ સંપદામ. આ શ્લોકનો ટૂંકમાં અર્થ એવો છે કે સત્યની ઉન્નતિ કરવા માટે તમારી તમામે તમામ તાકાત કામે લગાડવી જોઈએ.
ફરી બોલું છું, સત્યની ઉન્નતિ કરવા માટે તમારે તમારી તમામે તમામ તાકાત લગાડવી જોઈએ. અને જે વ્યક્તિ સત્યની ઉન્નતિ માટે તાકાત લગાડે છે એના માટે અવંધ્ય બીજ મેસામિયત, તમે તાકાત લગાડી એનું તમને 100% પરિણામ મળે, કારણ કે બીજ અવંધ્ય છે, એ બીજમાંથી વડલો થવાનો જ, એવું લખ્યું છે એની અંદર. ત્યારબાદ છેલ્લા લખે છે તત્વત સર્વ સંપદામ. એ કેવો વડલો? તો કે સર્વ સંપત્તિઓનું મૂળ બને. જો તમે સત્ય માટે, સત્યની ઉન્નતિ માટે પ્રયાસ કર્યો છે તો. ભાગ્યશાળીઓ પૂજ્ય સાગરજી મહારાજના સુરતમાં આજે એમના જ વંશજ બની એ આગમોદ્ધારક હતા, તો એ જ આગમના સત્યને વૈજ્ઞાનિક ઢબે પુરવાર કરવા માટે જે એક વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમ નિર્માણ આકાર પામી રહ્યું છે, જેનો એક જ માત્ર આશય છે કે સત્યને જગતની સામે ખુલ્લું મૂકવું. અને એ માટે સુરતના ભાગ્યોદયે સૌથી પહેલી વાર 18મી ઓગસ્ટ 2024ના સવારે 9થી 12 ટોપ 10 સાયન્ટિસ્ટમાં જેના નામ છે એવા પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન અને અમે અને પંડિતો એની હાજરીમાં અમે એક વિજ્ઞાન શિબિરનું આયોજન કર્યું છે. અમારું કહેવું છે કે જે જે સાબિત થાય તે વિજ્ઞાન હોય, અને જે વિજ્ઞાન હોય એ ધર્મ જ હોય, ધર્મ હોય એ વિજ્ઞાન હોય. આખા વિશ્વના સર્વ ધર્મો એનું સત્ય જગત સામે રજૂ કરવું, આખા જગતમાં એક ભાતૃભાવ, આખા જગતમાં અનાચાર, વ્યભિચાર, દુરાચાર, ભ્રષ્ટાચારનું મુક્ત વાતાવરણ બનાવવું, આખા જગતમાં ભાઈચારો લાવવો, આખા જગતમાં શાંતિ આવે, આખા જગતમાં આવે સહિષ્ણુતા, આખા જગતમાં ખુશી આવે, આખું જગત સમ્યક જ્ઞાનવાળું થાય, આવા ઉમદા ભાવોથી આ વિજ્ઞાન તીર્થ કામ કરશે. એની પહેલી શિબિર અહીંયા આયોજિત છે. તમામે તમામ ધર્મના, તમામે તમામ જાતિ પંથના, તમામે તમામ લોકોને ખુલ્લું આમંત્રણ છે. એમાં ખાસ કરીને જે યુવાનો યુવતીઓ છે એ લોકોને આ સાયન્ટિસ્ટો સાથે આ ચર્ચા, આ વિચારણા, જેમાં પાણી સ્વયં જીવ છે, જેમાં Artificial intelligence versus real intelligence, વાસ્તવિક બુદ્ધિમત્તા શું છે અને ભારતનું ભવિષ્ય શું છે, આ વિષય તમને ખૂબ બધું જાણવા, સાંભળવા, પૂછવા મળશે. તો ખાસ જાહેર આમંત્રણ છે, પધારો. સુરતના ઇતિહાસની અંદર એક નવું રંગીન પેજ તમે ઉમેરો અને આ વિજ્ઞાન તીર્થ દ્વારા આખા વિશ્વમાં સત્યનો ઝંડો લહેરાવો. તો આઈએ હમ સાથ મિલે, કમર કસે, મુઠ્ઠી બને और हम कुछ काम करें. પંકજભાઈ જોશી, તમને ખબર બધા હોવી જ જોઈએ, હશે જ, કે ટોપ 10 સાયન્ટિસ્ટમાં એક સાયન્ટિસ્ટ છે. મૂલતઃ પોતે બ્રાહ્મણ છે, પણ જ્યારે અમે બેસીએ છીએ કલાકોના કલાકો, એ એવો સાયન્ટિસ્ટ છે કે જેને આઇન્સ્ટાઈનના સિદ્ધાંતથી પણ આગળની શોધો અત્યારે કરી દીધી અને નાસાએ આ તમામ શોધ લેખો પ્રકાશિત કર્યા, અનેક વાર પ્રકાશિત કર્યા. આ કક્ષાનો વ્યક્તિ છે સાહેબ. બેસીએ કલાકોના કલાકો ત્યારે ખબર પડે કે આ માણસ કેટલો બધો અંદરથી મુક્ત છે. હું તમને બધાને કહું છું, ચોમાસું અહીંયા છીએ, આ પહેલી શિબિર 18મીએ છે. તમે એવી સક્સેસ બનાવો, તમે એવું લખો, એવા મથાળા બાંધો, એ યુવા વર્ગને લાવો, અને જો એમની યોગ્ય માંગણીઓ રહી, યોગ્ય ન્યાય મળ્યો, કારણ કે આ સાયન્ટિસ્ટો છે કે નવરા નથી, અમારી પાસે બી સાધનાઓ કરવાની છે, એમને એમ ટાઈમ પસાર કરવા માંગતા નથી. પહેલી વાર સુરતની અંદર વિજ્ઞાન તીર્થ દ્વારા આખા ભારતમાં ક્યારે પણ થયું નથી એવું એક કાર્ય વિજ્ઞાન શિબિરનું આયોજન કરી રહ્યા છીએ, જે વૈજ્ઞાનિકોને સાથે રાખીને કરીએ છીએ. જીવરાજભાઈ જૈન આવવાના છે, જેમને પાણી સ્વયં જીવ છે એવું પહેલી વાર વર્લ્ડમાં સાબિત કર્યું, જેની પેટન્ટ મળી એમને. પાણીમાં જીવ છે એ વાત અલગ છે, પાણી સ્વયં જીવ છે. અને એક જ ભાવ છે કે હવે તમે પાણીના દુરુપયોગથી ટળો. વૈશ્વિક મહાસભાઓમાં એક વાત આવી કે એક સમાજ છે જે સમાજ બહુ ઓછું પાણી વાપરે છે, અને એ સમાજ જૈન સમાજ છે, કારણ કે જૈનો પાણીમાં જીવ માને છે. આ વાત સાંભળ્યા પછી રિસર્ચ શરૂ કર્યું છે અને આખું રિસર્ચ તમારી સામે 18મી તારીખે એ જીવરાજભાઈ પોતે મૂકવાના છે. સાથે સાથે ભારતનું ભવિષ્ય શું, અમારું ભારત ક્યાં જઈ રહ્યું છે? વિશ્વગુરુ વિશ્વગુરુ ત્રીજા સ્થાને, પહેલા સ્થાને.
એક વાત તમને કહું, મગજ હાલી જાય તેવું છે. અત્યારે ભારત 150 દેશોમાં 5મા સ્થાને છે અને 46માં 45માં એને સ્થાન નંબર 3 પર જવું છે અને આગળ વધતા સ્થાન નંબર 1 ઉપર જવું છે. કયા બેઝ ઉપર? ઓનલી પૈસા, બઝકલદારમ. વિકાસ, વિકાસ એટલે પૈસો, બુલેટ ટ્રેન. વિકાસ એટલે શું? અને વિશ્વની અંદર હેપીનેસ.
ધનંજયભાઈ જૈન પંડિતજી જૈન ધર્મનો સારો અભ્યાસ છે. 18 તારીખે સુરતના આંગણે વિજ્ઞાન તીર્થના ઉપક્રમે જૈન ધર્મ એ જ પૂર્ણ વિજ્ઞાન આ વિષય ઉપર એક સુંદર સેમિનાર શિબિરનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર નિશ્રાદાતા તરીકે આચાર્ય ભગવંત શ્રી લબ્ધિચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન, જે ટોપ 10 સાયન્ટિસ્ટોની અંદર જેમનું નામ આવે છે, એવા બે આ સાયન્ટિસ્ટો પધારશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી એ બાબતના ખતરાઓ, એની ભયંકરતાઓ એના વિશે અને જળ એ સ્વયં જીવ સ્વરૂપ છે અને જળનો જો સદુપયોગ કરવામાં આવે, એના પ્રત્યે સદભાવની લાગણી રાખવામાં આવે અને સદભાવની લાગણી એટલે કે પાણીને ખૂબ મર્યાદિત માત્રામાં એનો ઉપયોગ કરવામાં આવે તો આ આખા વિશ્વ ઉપરથી આ જળ સંકટ જે આવી રહ્યું છે અને જેનો બહુ મોટો ભય છે, ત્રીજું વિશ્વયુદ્ધ કદાચ આના કારણે જ નિર્માણ થવાની શક્યતાઓ છે, એ શક્યતાઓ પર ચોકડી લાગશે. આના સાયન્સના પુરાવાઓ સાથે આની વૈજ્ઞાનિક વાતો એની ખૂબ સુંદર રજૂઆત અહીં કરવામાં આવશે. એટલે જૈન ધર્મને માનનારા કે નહીં માનનારા તમામ યુવા યુવતીઓને આ કાર્યક્રમની અંદર, આ શિબિરની અંદર આવવા માટે ભાવપૂર્ણ આમંત્રણ છે, કારણ કે એના દ્વારા આખા વૈશ્વિક જીવનનો મૂલાધાર, આખા જગતનો જે મૂલાધાર પાણી છે, એ પાણીનો કેવી રીતે સદુપયોગ કરવો અને એના દ્વારા આખા વિશ્વનું સાચું હિત કઈ રીતે સધાશે, એ મહાવીર પરમાત્માની જે આજ્ઞાઓ છે એના આધાર ઉપર આ શિબિરનું આયોજન કરી અને વિશ્વના હિતની મંગળકારી વાતો એમાં રજૂ કરવામાં આવશે. બધાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે.